જય જવાન નાગરિક સમિતિના ત્રણ સભ્યોએ સુરતથી કારગીલ બાઇક યાત્રા શરૂ કરી.
નમસ્કાર. કારગિલ યુદ્ધને પચીસ વર્ષ પૂરા થાય છે. કારગિલ વિજય દિવસના પચીસ વર્ષ સિલ્વર જ્યુબિલી રજત જયંતિ નિમિત્તે સુરતથી ત્રણ યુવાનો બાઇક ઉપર કારગિલ યાત્રાએ જઈ રહ્યા છે. આ ત્રણેય યુવાનોને એક શુભેચ્છા આપવા અને કારગિલ બાઇક યાત્રાનો શુભારંભ કરાવવા માટે આજે આ એક ગૌરવવંતો પ્રસંગ છે. સુરત શહેર અને ગુજરાત ગૌરવ અનુભવી શકે કે આ કારગિલ વિજય દિવસે સુરતમાંથી ત્રણ યુવાનો આ બાઇક કારગિલ બાઇક યાત્રા જઈ રહ્યા છે. આ યુવાનોમાં માન્ય એડવોકેટ શ્રી હરકિશન જયાણી, એડવોકેટ અંકિત જાજડિયા અને સાગર કાકડિયા, આ ત્રણ યુવાનો બાઇક ઉપર ઠેઠ કારગિલ ટોચ જે યુદ્ધ થયું હતું ત્યાં સુધી જઈને ફરી પાછી એની એક રાષ્ટ્રીય યાત્રાના સ્મરણો લઈને કારગિલ વિજય દિવસ એટલે કે છવ્વીસમી જુલાઈએ અહીંયા પાછા ફરવાના છે. જ્યારે સુરતમાં કારગિલ વિજય દિવસે સરસ મજાની તિરંગી યાત્રા, તિરંગા યાત્રા અને સમર્પણ ગૌરવ સમારોહનું આયોજન થયું હશે, ત્યારે આ ત્રણેય યુવાનો કારગિલ જઈને આ બાઇક યાત્રા અહીંયા પરત ફરશે. ફરી ફરી આ ત્રણેય યુવાનોને બહુ ગૌરવ સાથે શુભેચ્છા પાઠવીએ છીએ કે તમે એક સરસ રાષ્ટ્રીય ભાવથી આ બાઇક યાત્રા કરી રહ્યા છો. આ સામાન્ય યાત્રા નથી, પણ એક રાષ્ટ્રીય ચેતના પ્રગટાવવા માટેની યાત્રા છે. રસ્તામાં આવતા દરેક પોઈન્ટ, દરેક આર્મીના જે કેમ્પ હશે ત્યાં જઈને સુરત શહેરના લોકોની એક લાગણી પહોંચાડશે, રાષ્ટ્રીય ભાવ પહોંચાડશે. ખરેખર આ ત્રણેય બાઇક સવારોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સુરત શહેરમાંથી આ કારગિલ શહીદ સ્મારક છે એ સ્મારક ખાતેથી આજે આ કારગિલ બાઇક યાત્રાનો શુભારંભ કરાવી રહ્યા છે. Thank you.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.